પ્રાથમિક શાળાનો સરસ મજાનો કાર્યક્રમ અને આ કાર્યક્રમની અંદર સરસ મજાનો ફૂડ ફેસ્ટિવલ તમામ બાળકોના આનંદ માટે જે ઊભો કરવામાં આવ્યો છે, એમના વિવિધ મુલાકાત આપને કરાવું. સાઉથ વાલા ઇડલી સંભાર સ્ટોલ, જેમની અંદર એક ઇડલી અને સંભારનો સરસ મજાનો સાઉથનો ટેસ્ટ અમારે ધોરણ 7 અને 8ની બાળાઓએ કર્યો છે. નેક્સ્ટ સ્ટોલ જે આપણી સામે છે શિવ સેવરોલ સ્ટોલ, જેની અંદર સેવરોલની સરસ મજાની વાનગીઓ એ બનાવી છે. માત્ર 1 રૂપિયાની અંદર એક સેવરોલ, એક સરસ મજાનું આયોજન આપની સમક્ષ રજૂ કર્યું છે. આગળનો સ્ટોલ છે અમારો સેવના મમરાના લાડવા. અમારે વિદીક્ષાબેન, જાનવીબેન અને હેનીબેન ધોરણ 1ની બાળાઓ છે, જેઓ હાલની અંદર સરસ મજાનો સ્ટોલ ઊભો કર્યો છે. અમારા બાળકો આપ જોઈ શકો છો, સરસ મજાનો આનંદથી અને ઉત્સાહથી આ કાર્યક્રમની અંદર ભાગીદારી નોંધાવી છે. આપણે આગળના સ્ટોલની મુલાકાત લઈએ. અમારા મમરાના લાડવાનો બીજો સ્ટોલ ભગવતી મમરા સ્ટોલ છે, જેમની અંદર ધોરણ 7 અને 8ના ભાઈઓએ ખૂબ સરસ મજાનું કામ એ કરેલું જોવા મળે છે. આગળનો સ્ટોલ સરસ મજાનો અમારે 5 સ્ટાર વડાપાવ, 5 જણાની જોડી અને 5 સ્ટાર જેવું કામ કરે છે. આખા મેળાની અંદર સૌથી વધારે ડિમાન્ડ વડાપાવની જોવા મળી છે. માસ્ટર શેફ સાથે આખી ટીમ આપની સમક્ષ બતાવું છું. આગળના સ્ટોલની મુલાકાત લઈએ. આપણે આગળના સ્ટોલની મુલાકાત લઈએ, જે સ્ટોલનું નામ છે કેસરી નંદન ચાટપુરી. તમે જુઓ મિત્રો, ખૂબ સરસ રીતે બધા ભાગીદારી નોંધાવી રહ્યા છે અને કેસરી નંદન ચાટપુરી છે માત્ર 2 રૂપિયાની અંદર 5 થી 7 પૂરી અને એ પણ મસાલેદાર, સરસ મજાનું એનો શણગાર, દાડમ, સેવ, ટમેટા, ખૂબ સરસ રીતે. શક્ય નથી આ આખા ગુજરાતની અંદર 2 રૂપિયાની અંદર ચાટપુરીની ડીશ. આવું સરસ મજાનું કામ અમારી સરકારી ફુલસર પ્રાથમિક શાળાના બાળકો કરી રહ્યા છે. આપના સમક્ષ આગળના સ્ટોલની મુલાકાત કરાવું છું. આગળના સ્ટોલની મુલાકાતે આપણે જોઈએ ઢોકળા સેન્ટર, જય ચામુંડા ઢોકળા સેન્ટર છે, આપની સમક્ષ રજૂ કરાવું છું. અમારે ધોરણ 5, 6, 7ની બાળાઓએ સરસ મજાના ઘરે પોતાની રીતે ઢોકળા બનાવ્યા છે. લોટના આથાથી લઈ અને ઢોકળા બનાવવા સુધીની પ્રોસેસમાંથી બાળકો પસાર થયા છે અને અદ્ભુત આનંદ લઈ રહ્યા છે.
સૌથી વધારે જો કોઈ વસ્તુ ચાલતી હોય એ એટલે કનૈયા પાણીપુરી સ્ટોલ. અમારી ફુલસર પ્રાથમિક શાળાની બાળાઓએ કર્યું છે. અમારા મધ્યાહન ભોજનના સંચાલકમાં સહસંચાલક એવા રાજુભાઈ પણ ખૂબ સરસ મજાની કામગીરી એની સાથે બાળકોની કરી રહ્યા છે. આપને આગળના સ્ટોલની જ્યારે મુલાકાત કરાવું ત્યારે અમારે ધોરણ 5ની બાળાઓ 6 અને 7 ક્રેઝી ગર્લ છે, એમના સ્ટોલની આપને મુલાકાત કરાવું છું, જેમણે સ્મોલ ક્રન્ચી સેન્ડવિચ, સરસ મજાની ક્રન્ચી સેન્ડવિચ આપની સમક્ષ રજૂ કરેલી છે. એટલી અદ્ભુત અને સરસ મજાની મહેનત અને એ મહેનતની અંદર સહભાગી થનાર મનીષાબેન ચોવટિયાનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ પણ શાળાની બાળાઓને ખૂબ ઉપયોગી થયા છો. આગળનો અમારો સ્ટોલ એટલે રાધે કૃષ્ણા સ્ટોલ, જે સેન્ડવિચ માટે પ્રખ્યાત છે. અમારે આઠમું, સાતમું અને છઠ્ઠાની બાળાઓ સરસ રીતે આ કાર્યક્રમની અંદર ભાગીદારી નોંધાવી અને સરસ મજાનો આ સ્ટોલ બનાવ્યો છે, જેમાં કાચી સેન્ડવિચથી લઈ અને અહીંયા જ લાઈવ તમારી સમક્ષ તમે જોઈ શકો છો, આ સેન્ડવિચને ફ્રાય કરવાનું કામ પણ અહીં જ થઈ રહ્યું છે અને સરસ રીતે બાળકો એમનો લાભ લઈ રહ્યા છે. ખૂબ સરસ રીતે આ બાળકોએ મોજ કરી છે. છોકરાઓ, મજા આવે છે? ટેસ્ટ સારો છે? સરસ. આ રીતે તમે જુઓ, બાળકો અલગ અલગ રેસીપીનો લાભ લે છે. છોકરાઓ, તમને મજા આવી? ખૂબ સરસ. હવે આગળના સ્ટોલની આપને મુલાકાત કરાવું, લિટલ કિડ્સ મસાલા પાપડ, જેમાં લિટલ કિડ્સ મસાલા પાપડની અંદર અમારા ધોરણ 1ના વિદ્યાર્થીઓ હેતરાજભાઈ, વેદાંતભાઈ અને પિયુષભાઈ, આ ત્રણેય મિત્રોએ પહેલા ધોરણનું બાળક પણ એક આખી વાનગી ઊભું કરે અને ઊભું કરી અને કઈ રીતે વહેંચણી કરવી એનું સરસ મજાનું સુચારું આયોજન કર્યું છે. જુઓ તમે, પાપડ લઈ અને બાળકો કેવી રીતે આખી જ વાનગી બનાવે છે, આપની સમક્ષ લાઈવ રજૂ કરું છું. ફુલસર પ્રાથમિક શાળા, સરકારી પ્રાથમિક શાળાનું બાળક પોતાનું આખું જ ઘડતર કઈ રીતે કરે છે એનો બે નમૂનો એ ફુલસર શાળાના શિક્ષકો દ્વારા, આચાર્યશ્રી દ્વારા એ રજૂ કરવામાં આવેલ છે. આગળનો સરસ મજાનો સ્ટોલ એટલે રાધેશ્યામ સ્ટોલ, જેમની અંદર બાળકોએ કેળાની વેફર કરી છે. મિત્રો, કેળાની વેફર લાઈવ કરવી એ ઘરની અંદર પણ અઘરું હોય છે. એ કામ અમારું ધોરણ 6, 7ની બાળાઓએ સરસ મજાનો બે નમૂનો પૂરો પાડ્યો છે. આ વેફર તમે જે અત્યારે જોઈ રહ્યા છો એ તૈયાર નથી, પરંતુ એમની મહેનતથી બનેલી વેફરનું પરિણામ છે. તમે ચૂલો પણ અહીંયા જોઈ શકો છો, એની અન્ય સામગ્રીઓ પણ અહીંયા પડી છે. બાળકો, તમને કેળાની વેફર બનાવવામાં કેવી મજા આવી?
તમે પ્રયત્ન કર્યો, તમને મજા આવી? ખૂબ સરસ. મિત્રો, સાથે સાથે તમને એક એ પણ વાત કરવી છે, તમે જે આ લાઈવની અંદર નિહાળી રહ્યા છો, અહીંયા બાળકોએ આજે આખો કાર્યક્રમ કર્યો છે, ત્યાં સાથે સાથે કાચી સામગ્રી લઈને પાકી સામગ્રી બનાવવા સુધીની સંપૂર્ણ પ્રોસેસની અંદર ભાગીદારી નોંધાવી છે. નમસ્કાર મિત્રો, હું એક સ્ટોલના માસ્ટર ચેફ, શિવ સેવરોલના માસ્ટર ચેફ ધોરણ 8ના રાધિકાબેનને પાસે આવ્યો છું. આપણે એને પૂછીએ, બેન, તમે કઈ પ્રોસેસમાંથી પસાર થયા, તમને કેવું લાગ્યું?
અમને આ આનંદ મેળો કરવામાં ખૂબ મજા આવે છે. અમે ઘણી બધી પ્રોસેસો કરી, જેમ કે અમે અમારા શિક્ષકો સાથે કાલે અમારા બાજુના ગામમાં માર્કેટમાં અમે શાકભાજી લેવા ગયા, અમારા તાલુકામાં શાકભાજી લેવા ગયા અને ત્યાં અમને અલગ જ આખો અનુભવ જોવા મળ્યો.
ખૂબ સરસ. તમને આ પ્રોસેસની અંદર એક એવી કોઈ અનુભૂતિ થઈ, આ સેવરોલ કેવી રીતે બને છે એની આખી પ્રોસેસમાં તમને સહભાગી કોણ કોણ થયા?
અમને આ પ્રોસેસ બનાવવામાં મારા વાલીઓ સહભાગી થયા.
ખૂબ સરસ. તો આ રીતે આપણે જોયું કે તમામ સ્ટોલની અંદર સહભાગિતા જેમ શિક્ષકોની છે તેમ વાલીઓની પણ સહભાગિતા આપણને જોવા મળી છે. આપણે ઘણા બધા લોકો અહીંયા સરસ મજાનું ભોજન કરી રહ્યા છે, એમને જોઈએ, એને નિહાળીએ. બહુ સરસ રીતે અમારા પહેલા વાળા, બીજા વાળા, ત્રીજું, ચોથું, પાંચમું. મિત્રો, સાથે સાથે આપણે આચાર્ય સાહેબની મુલાકાત લઈએ અને પૂછીએ કે આખું આયોજન તમને કઈ રીતે વિચાર આવ્યો. આપણા યુટ્યુબ લાઈવની અંદર સ્વાગત છે સાહેબ તમારું. તમને એક પ્રશ્ન એવો પૂછીશ કે આ અત્યારે કોઈ સરકારી કાર્યક્રમ ન હોવા છતાં તમને આવો વિચાર આવવાનું કારણ શું?
આમ તો અગાઉની જે શાળાઓ છે એની અંદર મેં કામ કરેલું, રેલિયા પ્રાથમિક શાળા, મિત્રા પ્રાથમિક શાળા, ચિત્રપુર પ્લોટ પ્રાથમિક શાળા, ત્યાં પણ અમે વાનગી મેળો કરતા હતા. અને અહીંયા ફુલસરમાં મારી ટ્રાન્સફર થઈ એટલે શિક્ષકોને મેં વાત કરી કે ભાઈ આપણે આ રીતનું આયોજન કરીએ, તો શિક્ષકોએ છે સરસ મજાનું આયોજન કરી અને વિદ્યાર્થીઓને ખૂબ ને ખૂબ સારી રીતે માર્ગદર્શન આપી અને સરસ મજાની આનંદ બજાર કે વાનગી મેળાનું આયોજન કર્યું.
ખૂબ સરસ. સાહેબ, એક એવું પણ જાણવા મળ્યું છે તમારા વિદ્યાર્થીઓ દ્વારા કે આ બાળકો ગઈકાલે માર્કેટની અંદર જઈ અને એમની કાચી સામગ્રી એમની સાથે લાવ્યા છે, તો આ એક વિચાર શું હતો, આપ જણાવશો?
દરેક બાળકને ખરેખર જે વાલી છે એ પોતે માર્કેટમાં જઈ અને ખરીદી કરતા હોય તો શાળા દ્વારા અમને એવો વિચાર આવ્યો કે બાળકો પોતે જ શાકભાજી માર્કેટમાં જાય, દુકાનની અંદર જાય અને કોઈ પણ વસ્તુ જે જરૂર છે એમને સ્ટોલ માટે એ પોતે જ ખરીદી કરે, પોતે જ જાણે અને એને ખ્યાલ આવે કે ભાવ છે ખરેખર આટલો હોઈ શકે ભાવ.
ખૂબ સરસ. આ સિવાય આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણે શું કહી શકીએ? આનાથી બાળકની અંદર શું વિકાસ થાય? અને સરકારી પ્રાથમિક શાળાની અંદર આજે કાર્યક્રમ થયો, એક રીતે જોવા જાવ તો સમગ્ર ગુજરાતમાં એક તમે અલગ છાપ ઊભી કરી છે, તો એમાં તમે શું જણાવશો કે આમાંથી બાળકો ખાસ શું શીખશે આખા કાર્યક્રમમાંથી?
હવે આ કાર્યક્રમ છે, આમ તો આ બીજી વખત આપણે શાળાની અંદર કરેલો છે. અગાઉ પણ સરસ મજાનો આ વાનગી મેળો આપણે યોજેલો. એ જે મેળો જે યોજાયો એની અંદર જે કાંઈ ત્રુટીઓ હતી એને અમે થોડુંક વિચાર કર્યો કે આની અંદર અમે કઈ કઈ ફેરફાર કરીએ, તો એ ફેરફાર કરી અને બાળકો જાતે વસ્તુ બનાવે, ભાગીદારી સાથે કામ કરે, એકબીજા સાથે મિત્રતા કરે અને બાળકોને પ્રાથમિક શિક્ષણ છે એ દરમિયાન જ એનો અનુભવ મળે કે ભાઈ રસોઈ પણ આવી રીતે બનાવી શકાય, જેનાથી એના જીવન કૌશલ્ય છે.
છે એ માત્ર ને માત્ર એક કામ માટે નહીં, પરંતુ આ સમગ્ર કામ માટે જે બાળકોએ પોતાની રીતે પોતાનું કલા કૌશલ્ય જે ઊભું કર્યું છે એ સામાન્યતા નથી. આ એક સરકારી પ્રાથમિક શાળા, તમે આજુબાજુ જુઓ છો, સરકારી પ્રાથમિક શાળાના બાળકો છે, એનું કૌશલ્ય પણ સરકારી પ્રાથમિક શાળાના બાળકોનું છે. અને આ કૌશલ્યની અંદર વિધિવત રીતે જે રીતે બાળકોએ આ બધી વસ્તુઓ બનાવી છે એ એક રીતે કહી શકીએ તો સમગ્ર ગુજરાતની અંદર પ્રેરણાદાયી કિસ્સો એ આપણી સમક્ષ આ રજૂ કર્યો છે. ફુલસર પ્રાથમિક શાળાનો આ આગવો પ્રયોગ સમગ્ર ગુજરાતની પ્રાથમિક શાળાઓની અંદર એ તળાજા તાલુકો અને ભાવનગર જિલ્લો, એ જિલ્લો, તાલુકો અને ગામ ત્રણેયની અંદર ડંકો વગાડશે. ખૂબ ખૂબ આભાર યુટ્યુબ લાઈવની અંદર જોડાવા માટે આપ.